હું પટેલ ચિરાગ, વાંસદાથી. આજે જ્યારે વન ચેતના યાત્રા લઈને ગુજરાત સરકાર વાંસદા ખાતે આવી રહી છે, વાંસદામાં કાલે જ્યારે ભૂપેન્દ્ર સાહેબનો પ્રોગ્રામ છે, મુખ્યમંત્રી જ્યારે વાંસદા ખાતે આવી રહ્યા હોય, સાથે CR Patil હોય, સાંસદ શ્રી કેસી પટેલ સાહેબ હોય, તો આજે ગુજરાતને વન ચેતના યાત્રા જે એમણે 1000 કિલોમીટરની વન ચેતના યાત્રા જે કાઢી છે તે ખૂબ જ બિરદાવવા લાયક છે. પરંતુ ક્યાંક અમારા થોડા સવાલો છે, થોડા સજેશન છે. અમારો આ યાત્રાનો કોઈ અમે વિરોધ નથી કરતા, પણ જે અમારું કહેવું છે તે કાલે કદાચ અમે ત્યાં આવીને નહીં કહી શકીએ, સિક્યુરિટી સ્ટાફના કારણે હોય કે કોઈ બીજી પાર્ટીના વ્યક્તિ હોવાના કારણે કદાચ અમે ત્યાં આવવાનો મોકો ના મળે કે અમારી વાતને રજૂઆત કરવાનો મોકો ના મળે, તો આ વિડીયોના માધ્યમથી અમે અમારી વાતને આપ સુધી પહોંચાડવા માંગીએ છીએ કે આજે વનચેતના યાત્રા કાઢો છો, ખૂબ જ સરસ વાત છે. વન માટે દરેક વ્યક્તિને ચેતના હોવી જ જોઈએ, પણ ક્યાંક આપણે જે બંધારણમાં જોયું છે, બંધારણમાં લખેલ છે કે કોઈપણ રાજ્યની 30% જમીન એ જંગલ હોવું જોઈએ, જેમાં આપણું ગુજરાત રાજ્ય ખૂબ જ પછાડી છે. ગુજરાત રાજ્યના ટોટલ એરિયાનું ફક્ત 11% જેટલું જંગલ વિસ્તાર આવ્યો છે અને તેમાં પણ ઘણા અંશે ખૂબ જ આછા જંગલો છે, જે ગાઢ જંગલો નથી. આપ અહીં આવો છો ડાંગ જિલ્લામાં, વાંસદામાં કે વલસાડ, નવસારી જિલ્લામાં, તો અહીંયા ગાઢ જંગલો છે અને સારા પ્રમાણમાં જંગલ જોવા મળી રહ્યા છે. આપ જ્યારે અહીં આવી રહ્યા છો તો અમારી આપને એટલી રિક્વેસ્ટ છે કે આપે જે 11 લાખ હેક્ટર જેટલું જંગલ સામૂહિક વન અધિકારમાં આદિવાસી સમાજ માટે ફાળવ્યું છે તે ખૂબ જ સારી બાબત છે. પણ શું આ 11 લાખ હેક્ટર જંગલમાંથી આદિવાસી સમાજ માટે કોઈ ઉપજ નીકળી રહી છે? શું એમને એનાથી કોઈ ફાયદો થઈ રહ્યો છે? શું આ આટલી બધી યોજનાઓ, વનલક્ષ્મી યોજના, વનધન યોજના, આવી યોજનાઓ દ્વારા જે વનોનો વિકાસ અને વનમાંથી જે ઇન્કમ મેળવવા માટેનો જે સ્ત્રોત ઊભું કરવાની જે વાતો હતી, શું એ કલ્પના જ તો નથી રહી ગઈ ને? આજે બધી વાતો જે હતી જેને આજે આપણે જોઈએ છે કે એટલું એનો વિકાસ નથી થયો, પણ ક્યાંક આજે તમે જ્યારે વન ચેતના યાત્રા લઈને નીકળ્યા છો તો અમારું એવું માનવું છે કે આપ વન વિશે ખૂબ જ સારું વિચારતા હશો અને ભવિષ્યમાં પણ આપ વનને એક બહેતર વિકલ્પ તરીકે વિકસાવશો તો એ સારામાં સારું રહેશે. આજે આપણે જોઈએ તો હસદેવ જેવા જંગલો જે આપણે પોતાના હાથથી ખોવી ચૂક્યા છે. ઘણા એવા પ્રોજેક્ટો હોય છે કે જેના કારણે જંગલોનું ખૂબ જ નુકસાન જતું હોય છે, ત્યાં ડેમ બનતો હોય છે કે કોઈ બીજા કારણોસર ના કારણે જંગલને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થતું દેખાઈ રહ્યું છે. પણ સાથે જ જ્યારે આજે તમે આટલી વનચેતના યાત્રા લઈને આવ્યા જ છો, તો અમારી આપની પાસે થોડી માંગ છે અને અમે આખા ગુજરાતની નહીં પણ જે વલસાડ જિલ્લો છે કે ડાંગ જિલ્લો છે, નવસારી જિલ્લો છે, દક્ષિણ ગુજરાતની જ વાત કરીશું તો વલસાડ જિલ્લાના અંદર સામૂહિક વન અધિકારમાં 74,000 હેક્ટર જેટલી જમીન આદિવાસી સમાજ માટે ફાળવવામાં આવી છે, ત્યાંના ગામના લોકો માટે ફાળવવામાં આવી છે, વનમાં વસતા લોકો માટે ફાળવવામાં આવી છે. તે જ રીતે નવસારી જિલ્લાના અંદર પણ 30,000 જેટલી જંગલ સામૂહિક વન અધિકાર હેઠળ ફાળવવામાં આવ્યું છે. ડાંગ જિલ્લામાં 20,000 હેક્ટર જેટલું જંગલ ફાળવવામાં આવ્યું છે. તો આ ખૂબ જ સારી બાબત છે કે 1,25,000 હેક્ટરથી વધુ જંગલ આ એક વલસાડ લોકસભા વિસ્તારમાં આવી જાય છે, જે લોકસભા ડૉક્ટર કેસી પટેલ સાહેબ જીત્યા છે અને આજે પણ એ સંસદમાં છે અને કદાચ આવનારા ભવિષ્યમાં પણ પાછા સંસદમાં રહેશે તો અમારો અવાજ દિલ્હી સુધી પણ જશે અને અહીં પણ અમે એમનો એક સારામાં સારો એ વન માટે કામ કરે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. સાથે જ હું કહેવા માંગીશ કે જંગલ ખાતામાં આજ સુધી જ્યાં સુધી અમારા જોવામાં આવ્યું છે તો જંગલ ખાતું જ્યારે પણ જંગલમાં વનીકરણ કરે છે ત્યારે ફક્ત ને ફક્ત એ ઇમારતી લાકડાનું રોપાણ કરે છે, ઇમારતી લાકડાનો ઉછેર કરે છે. તો ઇમારતી લાકડું એ સામૂહિક વન અધિકારના અંદર લોકો માટે ફાયદાકારક નથી. ઇમારતી લાકડું કે જમીન લોકોની નથી, પણ સામૂહિક વન અધિકારમાં જે ગૌણ ઉપજ છે જે લોકોની છે. પણ ત્યાં ગૌણ ઉપજ ક્યારે આવશે? જ્યારે એના અંદર કોઈ આંબલીના ઝાડ હશે, મવડાના ઝાડ હશે, બેડાના ઝાડ હશે, જાંબુડાના ઝાડ હશે કે જેના ફળ આવતા હોય, કે જેની છાલ કોઈ કામ આવતી હોય, જેના મૂળો આયુર્વેદમાં ઉપયોગ થતા હોય, તો તેવી વસ્તુ જ્યારે જંગલમાં હશે તો ત્યારે એ લોકોને કામ આવશે અને લોકોનો વિકાસ થશે. જો જંગલમાં ફળફળાદી જ ન હશે, એવા ઝાડો જ ન હશે, તો પછી એ જંગલનો કઈ રીતે વિકાસ થશે? જો આપ જ્યારે વનનો વિકાસ કરો છો અને વનમાં વનીકરણ કરો છો તો ત્યારે આપ ઇમારતી લાકડું રોપો, અમને ઇમારતી લાકડાનો કોઈ વાંધો નથી. આપ સાગ રોપો, સીસમ રોપો, ચંદન રોપો, અમને એનાથી કોઈ વાંધો નથી. પણ જ્યારે આપ જે પણ વૃક્ષો વાવો છો તેમાંથી 50% ઇમારતી અને 50% એવા વૃક્ષોનું વાવેતર કરો કે જેનાથી લોકોને સીધો ફાયદો થતો હોય. જેમ કે મવડા છે, મવડામાંથી આપણને દોડી પણ મળી રહી છે, એના ફૂલ પણ કામ આવે છે. સાથે જાંબુડા છે, જાંબુડાના આપણને ફળ ખાવા પણ કામ આવે છે, એના જે બીજ છે તે પણ આયુર્વેદમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. આંબલી છે, આંબલી પણ એક ખૂબ જ સારું વૃક્ષ છે કે જે છાંયડો પણ આપે છે, ઓક્સિજન પણ આપે છે, ફળ પણ આપે છે અને એક લાકડા તરીકે પણ એનો ઉપયોગ થઈ શકે છે. તો આવા જે જંગલોમાં સારા સારા આપ ફળના ઝાડો રોપો કે જેનાથી જંગલમાં વસતા જીવજંતુઓને પણ ફાયદો થાય, તેની સાથે સહજીવન જીવતા આદિવાસી સમાજને પણ ફાયદો થાય. તો અમે આટલી આશા અને અપેક્ષા આપ પાસેથી રાખીએ છીએ. સાથે જ અમે એવું પણ કહેવા માંગીએ છીએ કે આપ જ્યારે જંગલ વિસ્તારને જોવ છો, જંગલમાં ખૂબ જ એક પર્યટન પણ વિકસાવી શકાય એના માટેના આપે ખૂબ જ પ્રયત્ન કર્યા છે, એ અમે જાણીએ છીએ. આપે સારામાં સારું ગીરાધોધનું ડેવલપમેન્ટ કર્યું છે, આપે સાપુતારામાં પણ સારામાં સારું ડેવલપમેન્ટ કર્યું છે, પણ ક્યાંક આદિવાસી સમાજને એનાથી જેટલો ફાયદો થવો જોઈએ એટલો થયો નથી. તો આપ એ બાબતે પણ થોડું વિચારો અને આગલા આવનારા દિવસોમાં આદિવાસી સમાજને પોતાના જળ, જંગલ અને જમીનનો સારામાં સારો ઉપયોગ કરીને અને સારામાં સારી ઇન્કમ એ પોતે ઘર આંગણે રડી ખાય તો એ સૌથી બહેતર છે. આજે આપણે જોયું છે કે ડાંગ જેવા જિલ્લામાં અડધો ડાંગ જિલ્લો આજે શેરડી કાપવા માટે ગુજરાતના અનેકો જિલ્લાઓમાં ઘુમતતું જીવન જીવી રહ્યો છે કે જે ખેતરોમાં જ ઊંઘે છે, ગમે ત્યાં જાડી જંગલમાં પડી રહ્યો છે અને એ કેમ આજે એણે ડાંગમાંથી બહાર નીકળવું પડે છે? જો ડાંગમાં જ્યારે આપણે 20,000 હેક્ટર જેટલું સામૂહિક વન અધિકારનો રાઇટ્સ આપ્યો છે, તો શું એ જંગલોમાં એમનું નિર્વાહ ન થઈ શકે? આપ એવી કોઈ વ્યવસ્થા ઊભી કરો કે જેનાથી આ જંગલના વાસીઓને જંગલ છોડીને બહાર શહેરોમાં પોતાની ઇન્કમ માટે ના જવું પડે અને પોતાની ઇન્કમ એ જંગલોમાં અને પોતાના ઘરની આસપાસ જ વિકસિત કરી લે એવું આપ કરશો એવી અમે આપના પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ. આપ જ્યારે વાંસદામાં આવો છો તો આપને ખૂબ જ welcome છે કે આપ આવો, વાંસદાના જંગલો જો અને અહીંયાની હરિયાળીઓ જો અને સાથે જ આ જંગલને કઈ રીતે વિકાસ કરવો છે તે અમારાથી વધારે સારું આ જંગલ ખાતું જાણે છે, આપ જાણો છો, આપની સરકાર જાણે છે. પણ ક્યાંક આજ સુધી અમે જોયું છે કે અમારું જંગલ હંમેશા ઘટતું જાય છે. આ જંગલનો વિકાસ, દરેક વસ્તુનો વિકાસ થયો. આજે શહેરીકરણને તમે જોશો તો શહેર પોતે વિકસી રહ્યા છે, ગામ પોતે વિકસી રહ્યા છે, નગરો વિકસી રહ્યા છે, પરંતુ ક્યાંક જંગલ સિકુડાઈ રહ્યા છે, જંગલ નાના થતા જાય છે ને જંગલને ખૂબ જ નુકસાન થવા જઈ રહ્યું છે. તો આજના સમયમાં, આજના સમયની માંગ છે કે લોકોને ઓક્સિજન માટે કે દરેક રીતે હરવા ફરવા માટે જંગલોની જરૂરત છે. તો આપ આવા જંગલોને વિકસાવશો, સારામાં સારું એના માટે કામ કરશો એવી અમે આપના પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.